નમસ્કાર, એપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કેબી સંઘવી. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના જસાપર પાસે આવેલ શિવાલય શેલ્ટર હોમમાં છેલ્લા 2.5 વર્ષથી કાર્યરત છે. જે શેલ્ટર હોમમાં અનાથ, આબાલ, વૃદ્ધ, બાળકો, મંદબુદ્ધિ તમામને રાખવામાં આવી છે, જેનું સંચાલન નીતાબેન જાની દ્વારા કરવામાં આવે છે. જે સંસ્થામાં આવતા લોકોને કોઈ પણ ચીજ વસ્તુની કમી ન પડે તેનું પણ સંચાલક દ્વારા તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા ધ્યાન રાખવામાં આવી રહી છે. જે શેલ્ટર હોમમાં હાલમાં 70 કરતાં વધુ લોકો આશ્રય લઈ રહ્યા છે, જેઓને રહેવા માટે પાકા મકાનની વ્યવસ્થા ન હોય અત્યારે પતરાના છાપરા નીચે આ 42-45 ડિગ્રી ગરમીમાં આશ્રય લઈ રહ્યા છે. જે બાબતની જાણ નવ આચાર્ય ભગવંત લીંબડી અજરામર સંપ્રદાયના પ્રકાશચંદ્ર મહારાજ સાહેબને કરવામાં આવતા પ્રકાશચંદ્રજી મહારાજ સાહેબ દ્વારા તારીખ 17મીના રોજ શિવાલય શેલ્ટર હોમ ખાતે માનવતા મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૈનો તથા જૈનેતરો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં હાલમાં 6 રૂમ બનાવવા માટે લગભગ 40 લાખ રૂપિયાની જરૂરત હોવાનું જણાવવામાં આવ્યું હતું. ત્યારે ઉપસ્થિત દાતાઓ દ્વારા લાખ લાખ, દોઢ દોઢ, બબે લાખ રૂપિયાનો ફાળો લખાવી લગભગ 18 લાખ રૂપિયાનું ફંડ એકત્રિત કરી દેવામાં આવ્યું છે અને બાકીના રૂમ માટેનો જે ફાળો બાકી રહેશે તે ફાળો આચાર્ય ભગવાન પ્રકાશચંદ્રજી મુનિ દ્વારા 70 માણસોને રહેવા માટેના મકાનની વ્યવસ્થા કરવાની ખાતરીમાં આપવામાં આવી છે. તથા હજુ જો શેલ્ટર હોમમાં માણસોની સંખ્યા વધશે તો 150 લોકોને રહેવા માટેની વ્યવસ્થા થાય એવી વ્યવસ્થાની જવાબદારી આચાર્ય ભગવંતે લીધી હોય શેલ્ટર હોમના સંચાલકો દ્વારા આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.